તમે મને મારે સાંભળો, તમે મને આજ સુધી કોઈ જવાબ મને આજ સુધી કોઈ જવાબ મને નથી આપ્યો કે તમે મને મેસેજ નથી મોકલો.
નહીં, તમે વાહન વાળું, તમે મારી પાસે વાહન વાળું, મેડમ તમે મારી પાસે વાહન, મેડમ મેડમ તમે મને મારી પાસે અત્યારે વાહનની વાત કરો છો, હું વાહનની જ વાત કરું છું, બરોબર?
કેટલો સમય થઈ ગયો વાહનની? પછી મારે ખતરે બદલા બદલી કરવાની તેની નથી આપી.
બાકી
મુખ્ય સેવિકાની ચોટીલા, બરોબર?
કાંઈ કાંઈ વાંધો, તમારે જે વિગત જોતી
એટલે જે તમારે જો મારી યાર મનદુખ હોય તો હું કાઢી લેવાની તૈયાર છું, બરોબર?
તમારે મને મને કોઈ જ મન દુઃખ તમારી સાથે નથી મેડમ.
મનદુખ રાખીને જ વાત કરવાની બધી હતી.
મને મારે મને તમારી સાથે કોઈ મન દુઃખ નથી.
મેમ મેમ કા પણ મારો માતા એવોર્ડ મને નથી, મેસેજ નથી આપ્યો.
શેનો?
માતા એવોર્ડ દી આવ્યા ગયા વર્ષનું.
તો માતા યશોદા એવું તો ગાંધીનગરથી તમે મને લખ્યું હતું, ગાંધીનગર અમે તો લખી નાખી ટપાલી.
તો
તમે કીધું હતું કે માતા યશોદા એવું આખી જે કરી છે કાર્યવાહી કેન્સલ કરી, તમારા લેટર પેડ ઉપર તમે લખી નાખ્યું ગાંધીનગર કે કેન્સલ કરો, તો એ ના કરે
કોઈ કેન્સલ મારે ઈ કેન્સલ નથી કર્યું મેં.
તો તો
કોઈ જગ્યાએ મને ગણવામાં આવતી નથી. હું ચેરમેન છું, ભલે હું પાંચ ભણી હોય કે દસ ભણી હોય, તમને જે તમારા પુઠામાં ભણેલા મૂક્યા હોય ને એ કાઢી નાખવાનું, બરોબર?
તમને મેડમ ગઈ વખતે તમને મેડમ ગઈ વખતે
પહેલી વાત, પહેલી વાત.
કઈ કઈ વાંધો નહીં મેડમ, કઈ વાંધો નહીં, આપને જે કરવું તે કરો, બરોબર?
હા,
હું આના માટે નથી. એ એ બોલાવું રે,
તારી માને મારા કોને બોલાય તો
હાલ હાલ સાની હાલ હાલ સાની લે હાલી હું મેળી કે ના લઈ હું મેળી છું.
તારી માને.
વાંધા હોય કઈ ને બોલે કઈ તેને હું ગાળું ખાવા માટે આવ્યા છે. હાલી હું મેળી. મેં રેકોર્ડિંગ કર્યું જ છે. આમ તો હું જ્યારથી અહીંયા આવી છું આઠ મહિના સુધી બરોબર ચાલ્યું, પરંતુ એમની અપેક્ષાઓ જોતા મને એવું લાગ્યું કે આમાં હું નહીં કરી શકું એ કામ, એટલે મારાથી એ કામ નહીં થઈ શકતા. એમની જે કંઈ અપેક્ષાઓ હતી એ કામ નહીં નહીં કરી શકતા એમને મારા પ્રત્યે મન દુઃખ બધું રાખ્યું છે અને પ્રયત્ન એવા ચાલુ કર્યા કે ભાઈ ગાંધીનગર જઈને બેનની બદલી કરાવી નાખે અને અહીંયા જે કંઈ એમના લાગતા વળગતા અધિકારી હોય એમને એનો ચાર્જ અપાવે.